મેંદરડા સરકારી હોસ્પિટલમાં ડોક્ટરોની નિમણૂક કરવા આવેદન. જો દિવસ 10માં ડોક્ટરોની નિમણૂક નહીં કરવામાં આવે તો ઉપવાસ આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી હતી. મેંદરડા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં છેલ્લા 1.5-2 વર્ષથી કાયમી ડોક્ટરની નિમણૂક ન થતાં લોકોમાં રોષની લાગણી ઝોલાઈ છે. આ બાબતે અનેકવાર તંત્રને રજૂઆત કરવા છતાં નિમણૂક થયેલ નથી. જે બાબતે મેંદરડા નગરજનો દ્વારા તાલુકા હેલ્થ ઓફિસર પૂજાબેન પ્રિયદર્શિનીને રજૂઆત કરવામાં આવી હતી. સાથોસાથ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી કે જો 10 દિવસમાં તંત્ર દ્વારા ડોક્ટરોની નિમણૂક કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં ઉપવાસ આંદોલન કરવાની ફરજ પડશે. મેંદરડાના આશરે 52 ગામો અને મેંદરડા નગરજનો દ્વારા ઘણા લાંબા સમયથી હાલાકી ભોગવી રહ્યા છે, જેના લીધે લોકોને ન છૂટકે ખાનગી ડોક્ટરો પાસે જવાની ફરજ પડે છે. મેંદરડા એ જુદા જુદા પર્યટક સ્થળોએ જવા માટે ગીર જંગલ બોર્ડરનો પ્રવેશદ્વાર હોવાથી શનિ રવિની રજાઓ, વેકેશન તેમજ કેસર કેરીની સિઝન દરમિયાન મેંદરડાથી સાસણ ગીર, તાલાળા, ગીર સોમનાથ, ઉના, દીવ વગેરે સ્થળો પર જવા માટે મુખ્ય મથક હોવાથી લોકોને ખૂબ જ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
આજરોજ મેંદરડા તાલુકાના પ્રાણ પ્રશ્ન જીપીએસસી અને ક્વોલિફાઈડ ડૉક્ટરોની જગ્યાઓ ઘણા સમયથી ખાલી પડે એના માટે સર્વદલીય બેઠક અને ગામના સમસ્ત સામાજિક આગેવાનો સાથે રહીને આ પ્રશ્નને ઉકેલવા માટે રોગી કલ્યાણ સમિતિ દ્વારા, પદાધિકારીઓ દ્વારા ઘણી રજૂઆતો થઈ, પણ મેંદરડા તાલુકાને જીપીએસસી પાસ ડૉક્ટરો મળતા નથી. આ તાલુકો સાસણગીર એશિયાટિક લાયનનો વિસ્તાર હોય, પ્રવાસીઓની સંખ્યા પુષ્કળ.
અહેવાલ કમલેશ મહેતા, Lokarpan.